જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું હનુમાન ચાલીસાના પાઠ ગુજરાતી ભાવાર્થમાં. હનુમાન ચાલીસાના પાઠ કરવાથી અસુરી તત્વોથી છુટકારો મળે છે. દૈત્ય, દાનવ, યજ્ઞ, કિન્નર, ગાંધર્વ, નાગ, નાગિની, માયાવી તત્વ જેવા કે ભૂત, પ્રેત, પિશાચ, ચુડેલ, વેતાળ, બ્રહ્મ રાક્ષસ, મેલી વિદ્યાના તત્વો જેવા કે ડાકીની, શાકીની, કંકીની, કામિની વગેરે તમામ નકારાત્મક અને અસુરી તત્વોથી આપણને સંપૂર્ણ રક્ષણ મળે છે. આથી કોઈ પણ પ્રકારે હાનિ થતી નથી, આપણે સુરક્ષિત રહીએ છીએ. આથી હનુમાન ચાલીસાનો પાઠ નિત્ય સાંજે જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો શનિવારે જરૂર કરવો, જે કરવાથી શ્રી હનુમાનની કૃપા આપણા જીવનમાં હંમેશા બની રહે છે. તો હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરીએ. બોલો બજરંગ બલી શ્રી હનુમાનની જય. શ્રી ગુરુદેવની ચરણ કમળની ધૂળ વડે મારા મનરૂપી દર્પણને નિર્મળ કરી હું રઘુવીરનું યશસ્વી વર્ણન કરી રહ્યો છું, જે ચારેય પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રદાન કરવાવાળું છે. હું મારી જાતને બુદ્ધિહીન જાણી પવનકુમાર શ્રી હનુમાનજીનું સ્મરણ કરું છું. હે પરમવીર શ્રી પવનકુમાર, અમને બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રદાન કરો અને અમારા દોષ દૂર કરો. જ્ઞાન તથા શુભ ગુણોના વિશાળ સમુદ્ર જેવા શ્રી હનુમાનજી આપનો જય હો. ત્રણેય લોકમાં પ્રકાશવાન, તેજવાન અને પ્રજ્ઞાવાન કપિરાજ શ્રી હનુમાનજી આપનો જય હો. શ્રી હનુમાનજી, આપ રામચંદ્ર ભગવાનના દૂત છો તથા અનંત બળના ભંડાર છો. અંજની પુત્ર તથા પવનપુત્ર તરીકે આપનું નામ જગ પ્રસિદ્ધ છે. શ્રી હનુમાનજી, આપ મહાન વીર છો, પરાક્રમવાળા અને વ્રજ સમાન છો. આપ કુમતીને દૂર કરવાવાળા તથા સુંદર બુદ્ધિવાળા સાથી સહાયક છો. શ્રી હનુમાનજીનું શરીર સોનાના રંગ જેવું ઉજ્જવળ છે. આપના કાનોમાં કુંડળ છે. આપના વાંકડિયા વાળ છે. આપનું આ રૂપ મનોરમ્ય છે. શ્રી હનુમાનજીના હાથમાં ધ્વજ અને વ્રજ સુશોભિત છે તથા ખભા પર મુંજની દોરીઓ યજ્ઞોપવિત સુશોભિત છે. શંકર ભગવાનના અવતાર હે કેસરી નંદન, આપના પરાક્રમ અને તેજસ્વી કીર્તિને કારણે સમસ્ત સંસાર આપને નમસ્કાર કરે છે. શ્રી હનુમાનજી, આપ મહાન વિદ્યા નિધાન, ગુણવાન તથા અત્યંત કાર્યકુશળ છો. શ્રી રામજીનું કાર્ય કરવામાં આપ સદાય તત્પર છો. હે હનુમાન દેવ, શ્રી રામચંદ્રજીનું જીવન ચરિત્ર સાંભળવામાં આપ સદાય તલ્લીન રહો છો. શ્રી રામચંદ્રજી, શ્રી લક્ષ્મણજી તથા સીતા માતા આપના હૃદય કમળમાં બિરાજે છે. શ્રી હનુમાનજી સૂક્ષ્મ રૂપ ધારણ કરીને સીતાજીની સન્મુખ ગયા અને ત્યારબાદ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લંકાનું દહન કર્યું. આપે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લંકામાં રાક્ષસોનો વધ કર્યો અને સીતાજીના તમામ કાર્યો સંપન્ન કર્યા. સંજીવની બુટ્ટી લાવીને જ્યારે લક્ષ્મણજીને જીવિત કર્યા ત્યારે ભગવાન શ્રીરામે આનંદ વિભોર થઈ શ્રી હનુમાનજીને હૃદયે લગાવ્યા.
શ્રી રામજીએ આપની પ્રશંસા કરી જણાવ્યું કે તમો મને મારા ભાઈ ભરત જેટલા જ પ્રિય છો. હે કપિનંદન, સહસ્ત્ર મુખવાળા શેષનાગ પણ તમારા ગુણગાન ગાય છે તેમ જણાવી પ્રેમથી શ્રી રામ તેમને ભેટી પડ્યા. સમસ્ત સનકાદિક મહર્ષિગણ, ઋષિ મુનિ, શ્રી નારદજી, શ્રી સરસ્વતીજી તથા શ્રી શેષનાગજી પણ આપની અમાપ યશોકીર્તિની ગાન પૂર્ણ રીતે કરી શકતા નથી. શ્રી હનુમાનજી, યમરાજ, કુબેર, દિક્પાલ વગેરે દેવતા પણ આપનો મહિમા જ્યારે પૂર્ણ રૂપી કરી શકતા નથી તો ધરતીના સામાન્ય મનુષ્ય, કવિ કે વેદ જ્ઞાની વિદ્વાન આપનો મહિમા કેવી રીતે કહી શકે? શ્રી હનુમાનજી, આપે સુગ્રીવને સહાયતા કરી હતી. સુગ્રીવજીને ભગવાન શ્રી રામજી સાથે મિલાપ કરાવી આપીને તેઓને રાજા બનાવ્યા. વિભીષણજીએ પણ આપની સલાહ સ્વીકારી હતી અને તેઓ લંકાના રાજા બન્યા તે આખો સંસાર જાણે છે. હજારો જોજન દૂર સૂર્યને મીઠું ફળ સમજીને આપ તેને ગળી ગયા હતા. તે હનુમાનજી દેવ, આપે શ્રી રામચંદ્ર ભગવાનની મુદ્રિકા મુખમાં મૂકી સમુદ્ર પાર કર્યો એ બાબતમાં કોઈ આશ્ચર્ય નથી. સંસારમાં જે કઠિનમાં કઠિન કાર્ય છે તે સર્વે આપની કૃપાથી સરળતાથી થઈ જાય છે. શ્રી રામજીના દરબારમાં શ્રી હનુમાનજી આપ જ દ્વારપાળ છો અને તમારી આજ્ઞા વિના કોઈનો પણ પ્રવેશ ત્યાં થઈ શકતો નથી. શ્રી હનુમાનજી, આપના શરણમાં જે કોઈ આવે છે તે સંસારના સર્વ સુખ પ્રાપ્ત કરે છે. જેના આપ રક્ષક છો તેને કોઈ પણ ભય વ્યાધિ રહેતો નથી. હે હનુમાનજી, તમારું અપાર તેજ તમે પોતે જ સંભાળી શકો છો. તમારી હાંક સાંભળી ત્રણેય લોક થર થર કાપે છે. જે વ્યક્તિ સાચા હૃદયથી આપનું નામ જપે છે તેની સમીપ ભૂત, પ્રેત, પિશાચ વગેરે આવતા નથી. શ્રી મહાવીર હનુમાનજીનું નામ નિરંતર જપ કરવાથી દરેક પ્રકારના વ્યાધિ દૂર થાય છે. શ્રી હનુમાનજીનું જે વ્યક્તિત્વ મન, કર્મ, વચનથી ધ્યાન ધરે છે તેને બધા સંકટોથી આપ મુક્ત કરાવો છો. તપસ્વી રાજા શ્રી રામ સર્વથી શ્રેષ્ઠ છે. આપે તેમના તમામ કાર્યો સફળ રીતે પરિપૂર્ણ કર્યા છે. હે અંજની પુત્ર, આપની સમક્ષ જે કોઈ સાચા હૃદયથી મનોરથ લઈને આવે છે તેના મનોરથ પૂર્ણ થાય છે અને તેનું જીવન સફળ થાય છે. હે હનુમાનજી, તમારો પ્રતાપ ચારેય યુગમાં પ્રસિદ્ધ છે. જગતમાં આપનો સુશય સર્વત્ર પ્રકાશમાન છે. હે હનુમાનજી, આપ સાધુ સંતોના રક્ષક છો તથા દુષ્ટોનો દંડ આપનાર છો અને શ્રી રામજીના અત્યંત પ્રિય તથા લાડકા છો. માતા શ્રી જાનકીજીએ આપને એવું વરદાન આપેલું છે કે અષ્ટ સિદ્ધિઓ અને નવનિધિઓ આપ જેને ઈચ્છો છો તેને પ્રદાન કરી શકો છો. શ્રી રામજી સૂક્ષ્મ રૂપે આપની પાસે છે તથા આપ શ્રી રામજીના અત્યંત પ્રિય તથા સન્માનીય સેવક છો. આપનું ભજન કરવાવાળા ભક્તો શ્રી રામ ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તેના જન્મ જન્માંતરના કષ્ટો સદાને માટે દૂર થઈ જાય છે.
મૃત્યુ પછી આપનો ભક્ત રામજીના ધામમાં જાય છે અને કદાચ ક્યાંય જન્મ થાય તો પણ તે ભક્તિ પ્રાપ્ત કરશે અને શ્રી રામ ભક્તના નામે પ્રસિદ્ધ થશે. કદાચ બીજો કોઈ ભગવાનના ચિંતમાં ધ્યાન ન આપો અને શ્રી હનુમાનજીની સેવામાં જ મગ્ન થાવ તો પણ તમે અનંત આનંદ પ્રાપ્ત થશે. જે મનુષ્ય શ્રી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના બધા દુઃખ દૂર થાય છે અને તેમની બધી પીડા આપત્તિ દૂર થાય છે. શ્રી હનુમાનજી આપનો જય હો. આપ મારા શરીર તથા મનના સ્વામી છો. આપ મારા પર કૃપાળુ ગુરુદેવ સમાન કૃપા કરો. જે કોઈ હનુમાન ચાલીસાના શ્રદ્ધા નિત્ય અર્થ સમજીને પાઠ કરે તે બધા જ બંધનમાંથી છૂટી જાય છે અને પરમાનંદ પ્રાપ્ત કરે છે. જે ભક્ત હનુમાન ચાલીસાના નિત્ય પાઠ કરશે તેને નિશ્ચિત સફળતા પ્રાપ્ત થશે જ. તેના સાક્ષી સ્વયં શંકર ભગવાન છે. સંત તુલસીદાસ કહે છે, હું સદા હનુમાનજીનો સેવક છું, માટે હે નાથ, આપ મારા હૃદયમાં બિરાજો. હે પવનકુમાર મહાવીર શ્રી હનુમાનજી, આપ સર્વ પ્રકારના સંકટોના હરનારા મંગલ મૂર્તિ રૂપ છો. આપ શ્રી રામ, લક્ષ્મણ અને માતા સીતા સહિત મારા હૃદયમાં વાસ કરો. બોલો મહાવીર હનુમાનની જય. મિત્રો, આપણે સાંભળી હનુમાન ચાલીસા ગુજરાતી ભાવાર્થમાં. શ્રી હનુમાન પૃથ્વી પરના જાગતા દેવ છે, જે ભગવાન રામના પરમ ભક્ત હતા. ભગવાન શ્રી રામ અને માતા સીતાના આશીર્વાદથી હનુમાનજીને અમરત્વનું વરદાન મળ્યું છે. હિન્દુ શાસ્ત્રમાં કહ્યું છે કે કલયુગમાં જે કોઈ હનુમાનની પૂજા અર્ચના અને ભક્તિ કરશે તેની હનુમાન સદાય રક્ષા કરશે. જો પૂજા ભક્તિ ન થઈ શકે તો હનુમાન ચાલીસાના પાઠ નિત્ય જરૂર કરવા. જો નિત્ય ન થઈ શકે તો શનિવારે જરૂર કરવા. મિત્રો, ખૂબ જ સુંદર ગુજરાતી ભાવાર્થમાં હનુમાન ચાલીસા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.